બહુ સરસ જૂની વાત છે, બે દુહા છે, આપે કદાચ સાંભળેલા હશે, પણ કેટલો ફરક પડે અને ઘડીકમાં લાગી જાય ને તો ઘડીકમાં લાગી જાય, નકે આખી જિંદગી રાડ્યું નાખો તો એ ભેળું ન થાય. ઘણી વસ્તુ એવી હોય કે ઘણાને લાગી જાય તો તરત લાગી જાય, નકર કાંઈ ફરક નથી પડતો. પણ મારે આ પ્રસંગ કઈ પછી વાતની શરૂઆત કરવી છે. આપણે નટબજાણીયા હજી પણ આપણે જોઈએ છે, દીકરીઓ ઘણા, હું ઘણીવાર ગાડી લઈને ક્યાંક શહેરમાં બજારમાં જતો તો ઊભું રહેવાની ઈચ્છા પણ થાય, વળી એમ થાય ઉતર્યા ભેગા બીજા માણસો ભેગા થઈ જાય એટલે એવું થઈ જાય. પણ મને ઘડીક જોઈ રહ્યો હું કે એ દીકરી એના ઉપર જે વાહડા ઉપર ને એમ એ દોરી ઉપર વાહડા બાંધ્યા હોય ને દોરી હોય એના ઉપર હાલી જતી હોય, કેટલી મનની એકાગ્રતા છે, એની પવિત્રતા એમનેમ રહે છે, એના વિચારો ક્યાંય નથી જતા. ભલા માણસ, આ બહુ મોટી વાત છે, આ એક યોગ સાધના છે. હા, એટલે આ પ્રસંગ સાંભળજો. જૂના જમાનાની એક વાત નાનકડી કરીને પછી આગળ વધું. જૂના જમાનામાં નટ બજાણિયા, નટ અને નટડી આપણી દેશી ભાષામાં એવું કે, એ તાલ બજાવે, એવા કલાકારી, એવા ગીતો ગાય, એવા તાલ બજાવે, જે ગામમાં જાય, જે નગરમાં જાય, એ રાજાને ખબર પડે તો રાજા રાજી થઈ જાય, પ્રજા રાજી થઈ જાય અને એમ કે આ હા હા, આ નટ બજાણિયા આવ્યા છે, ફલાણા નામ છે એ નટ બજાણિયા, તો કે હા, ઓહો, શું એનો તાલ, શું એના ગીતો, શું એના સંસ્કાર, શું એનો પડ બાંધવાની જે તાકાત છે, જે કલા છે. એવી રીતે એ ગામો ગામ જાય. એમાં એક નગર, એ નગરમાં એ નટબજાણિયા આવે છે, બે માણા અને એની આખી ટીમ, અને એ એવા તાલ બજાવે, એવા ગીત ગાય અને લોકોને ભાવ વિભોર કરી દે આખા. એમાં બન્યું એવું, ગામનો ચોક સાંભળજો, ગામના ચોકમાં એ નટ અને નટડી બરાબર તાલને બાંધ્યો, ધીરું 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 સંગીત તૈયાર થવા માંડાણો. જટપટ પટ ઉલટ નલ, જટપટ પટ ઉલટ પલટ નટબર જટ લટ પટ કટ ઘટ નિપટ લળે કો કટ ગતિ ગુકટ ત્રુકટ ગતિ ધીન કટ મન ડર મટ લટ લપટ મળે જમ ના તટ પ્રગટ અમર અર ઘમ ઘમ ગતિ ઘમક ઠમક પદ ગુગર ઘમ ઘમ ક્રમછમ. એવા નટ છે, ઈ પોતે એના તાલ બજાવે છે અને નટડી છે એ એવા સરસ ગીતો ગાતા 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 આપણું ભારતીય દેશી નૃત્ય કરે છે અને એટલી કલાને પીરહે છે. ગમ ગમ ગતિ ગમક ઠમક પદ ગુગર ગમ ગમ ક્રમસમ હોત ધરા બ્રહ્મ બ્રહ્મવત વિષમ વરિશ્રમ વત બ્રહ્મ ખમ ખમ ગમ ગઈ વિપમ કરા ગમ ગતિ અતિ અગમ નિગમન લહત ગમન અટવતરમ જમ ગમ તક તક ધીંગાંક તક તક ધીંગાંક. અને એવું એમાં એક રાજકુમારી બેઠેલા, એક સાધુ ત્યાંથી નીકળેલા. સાધુને એમ થયું કે સરસ મજાની કલા, લોકો રાજી થઈને જોવે છે, તો એક બાજુ બેહીને હું પણ જોઉં. એ સાધુ જોવે છે અને એક શેઠાણી, નગર શેઠ હતા એના શેઠાણી, એ પણ જોવે છે. બાકી આખું ગામ છે, બરાબર તાલ જામ્યો છે, બરાબર એક પોર, બીજો પોર, અને ત્રીજો પોર થયો અને ત્યારે જોતા હતા બધા ખૂબ સારી રીતે, પણ ગામમાં ઘણી જગ્યાએ આપણે એવું હોય, તમે આટલા ઉત્સાહથી અહીં દાદ આપો છો, ઘણા ગામ અમારે એવું હોય કે એમને મજા આવતી હોય પણ એને બીજી હાકલા પડકારાની ખબર જ ન હોય. મજા આવતી હોય પણ હાકલા પડકારા કાંઈ કરે નહીં, કાંઈ આમ હલે સલે નહીં, તો અમને થાક લાગતો એવું લાગે. એમાં અહીંયા નટ અને નટડીને એને શું થયું, થાક લાગ્યો, એટલે તાલ બજાવતા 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 ત્રીજો પોર રાત્રિનો ગયો ને, પણ એવી કલાકારી હતી, એવી કલાકારી, એવી કલાકારી. હવે સાંભળજો, આ તો સાંભળેલી વાત છે જૂની. જે સાધુ જોતા હતા, બ્રહ્મચારી સાધુ હતા, એ સાધુ આ તાલના બધું આનું કલાકારી જોયું. સાધુને એમ થઈ ગયું કે આ હા હા હા, આ બે માણસનો સંસાર, આ સંસારનો રસ, આ સંસાર, અને ભગવાને ક્યાં ના પાડી છે. અને એક પછી એક પછી જોગી જે સંસારી સાધુઓ જે હતા આપણા મહાન સંતો, એના મનમાં મનમાં નામ મીંડો લેવા સાધુ કે ફલાણા જોગી પરણેલા હતા અને વિશ્વામિત્ર પરણેલા હતા, અને આ બધા જે પરણેલા ઋષિમુનિઓ હતા ને એના મનમાં મનમાં નામ લેવા માંડ્યો કે સંસાર તો બહુ રસિક છે અને ખરેખર પરણી જવું જોઈએ. એવું થોડીક વાર સાધુને મનમાં થઈ ગયું. સાંભળજો, એવો તાલ નહીં, એનો બે માણસને એવી કલા જોઈને એમ થઈ ગયું કે સંસારના જેવો રસ નથી ક્યાંય, એવું થયું. એમાં ઘડીક સાધુને જાય એવું થયું, ત્યાં એલા શેઠાણી જે હતા, શેઠાણી જોતા હતા એના મનમાં થયું કે મારો પતિ તો શેઠ તો વાણ લઈને વિદેશ વયો જાય, વરહે આવે ને 6 મહિને આવે ને 2 વરહ આવે ને મારે તો સંસારમાં હાવ એકલા, આ તો ગજબ કહેવાય, આ જીવન જીવન નથી. એને બીજા મીંડા વિચારો આવવા. એમાં રાજકુમારી એક હતી, 40 વર્ષ થયા તોય લગ્ન નહીં કરેલા. જેટલા નાળિયેર આવે એ ઠેલી દે કે આટલા આટલા સંસ્કાર અને સંસ્કૃતિ વાળો કોઈ હોય તો જ હું લગ્ન કરીશ. એવા ઈ રાજકુમારીને વિચાર આવી ગયો કે ઓહો હો, સંસાર જેવી મીઠાશ કહેવાયમાં નથી. આ નટબજાણિયા એની કલા એ જોઈને એને સંસારમાં રસ જાગ્યો કે હવે જે નાળિયેર આવે એ મારે સ્વીકારી લેવું છે, જેવું આવે હવે સંસ્કારી મળે ન મળે એ નથી જોવું. આ બધા આ બાજુ સાધુને એમ થયું કે લગ્ન કરી લેવા જોઈએ, આ બાજુ શેઠાણીને કાંઈક બીજા મીંડા વિચારો આવવા કે મારો ધણી તો વાણ લઈને વયા જાય વિદેશ, એને બીજા મીંડા વિચારો આવવા. આ બાજુ રાજકુમારી 40 વર્ષથી નાળિયેર નહોતા સ્વીકારતા, ખાનદાન હતા કે મારે સામું ખાનદાન મળે તો, એણે સ્વીકાર્યું કે જે હોય પણ સંસાર જેવી મીઠાશ નથી. આ નટબજાણીયાની કલા અને આ બધું જોઈને એવું થઈ ગયું. એ આટલું થયું ને ત્રીજો પોર થયો, એ નૃત્ય કરતા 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 દાદ બરોબર ન મળી ને બધા લીન થઈ ગયા, એમાં ખોવાઈ ગયેલા બધા, સમજ્યા કલામાં, એમાં દાદ ન મળી એટલે નટડીને અને નટને બેયને બહુ થાક લાગ્યો. થાક લાગ્યો ને એટલે નટ જે બજાવતો હતો ને, તાલ બજાવતો, એને એની પત્ની કહે છે દુહામાં, સાંભળજો શું કહે છે કે નટડી કહે સુણ નાયિકા, આ નટડી કહે સુણ નાયિકા, અન મારો પિંજર થાક્યો હાવ. નટડી કહે સુણ નાયિકા, મારું પિંજર એટલે મારું હવે શરીર થાક્યું, મને બરોબર દાદ નથી મળતી. નટડી કહે સુણ નાયિકા, મારું પિંજર થાક્યું હાવ, હવે બાકી રેન કે કારણે એ તારો થોડોક તાલ બદલાવ, પણ બાકી બાકી રેનને કારણે અરે તારો થોડોક તાલ બદલાવ.
હવે તું જેટલા તાનથી વગાડે છે ને, મને દાદ ન મળી બરોબર એટલે થાક લાગે છે, થોડોક ધીરો કરી નાખીને તાલને.
એના પતિને કહે છે, એ નટબજાણિયા બે માણસ હતા, પત્ની પતિને કહે છે તારો તાલ તમારો થોડોક ધીમો કરી નાખો. અને પછી નાયક જે હતો, નટ હતો ને
જામસીભાઈ, એ જવાબ આપે, સાંભળજો
શું જવાબ આપે છે કે બોત ગઈ થોડી રહી. આ હા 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 હા, આટલો શબ્દ આવ્યો તો હાડા હાડા હટ કરતા સાધુ હતો એના રૂવાડા બેઠા થયા, શેઠાણીના રૂવાડા બેઠા થઈ ગયા, રાજકુમારી હતા એના રૂવાડા બેઠા થઈ ગયા. શું વાત કરી આ નટ બજાણીયાએ? નટડી બોત ગઈ થોડી ગઈ રહી અને આ થોડી ભી બીત જાય, હવે હાવ થોડીક થોડીક રેન ને રેન એટલે રાત, થોડી રાતને કારણે એ નટડી આપણો ખેલ ન બગડાય, હવે થોડી થોડી રાતને કારણે.
હે નાયિકા, આપણે બજાણિયા છીએ, આપણે કલાને જીવંત રાખવા વાળા છીએ. એ વાત હાવ હાચી, પણ મને થાક લાગ્યો. અને
ત્યારે એણે કીધું કે નહીં, હવે તાલ નહીં, થોડી રેન, થોડીક રાત રહી, ત્રીજો પોર છે, એક પોર બાકી રહ્યો અને થોડા ખાટે કાંઈ તાલ બદલાવાય? હવે તારી કલાને નીચોવી નાખ, ભલે પગમાં લોહી નીકળી જાય કે ગમે એ થાય. આટલી વાત કરીને ત્યાં બાપુ ઈ સાધુને એમ થઈ ગયું કે હાય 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 હાય, 50 વર્ષે પૂગ્યો ને આટલું ભજન કર્યું, પણ એ કલામાં એટલા ખોવાઈ ગયા હતા પેલા. અને હવે બોત ગઈ થોડી રહી અને ઈ એક ખાલી નટ બજાણી એમ કહેતા હોય કે બહુ ગયા પછી થોડાક માટે ખેલ નો બગડાય, તું ભારતનો સાધુ છું, મારે થોડા બીજા કાંઈ વિચારો કરવાના હોય ભલા.
આયા હેઠાણીને થયું હાય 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 હાય, મારી 45 વર્ષની ઉંમરને મારો હેઠ હમણાં વાણ લઈને આવી જાય. એક નટ બજાણિયા પોતાના તાલ ફેરવવામાં એક રાતમાં જો બદલાવતા ન હોય તો મારી જિંદગીમાં મારે બીજો વિચાર ન આવવો જોઈએ, ન આવવો જોઈએ, ન આવવો જોઈએ. રાજકુમારી ઊભી થઈ ગયો, ખાનદાન હતી. હાય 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 હાય, હારા હારાના નાળિયેર ઠેલી દીધા. ભવાનીની ઉપાસના કરું છું, સંસ્કારને સંસ્કૃતિ માટે જીવું છું. અને થોડા ખાટે મને બીજો વિચાર આવ્યો, એક નટ બજાણીયા ત્રીજા પોરે એનો તાલ ન બદલાવતા હોય તો એક રાજકુમારી એના જિંદગીમાં ફેર કેવી રીતે કરી શકે, ગમે ત્યાં લગ્ન કેવી રીતે કરી શકે. બોત ગઈ થોડી રહી અને થોડી ભી બીત જાય. કહેવાનો અર્થ, આ તમારા પરિવારે હારા હારાને ટેકું રાખી છે, એવો પરિવાર મારી સામે બેઠો છે. પણ આજે મારે એ કહેવું છે કે બહુ મોટા માણસો છે, બહુ પૈસાવાળા માણસો છે, એ એના કૂતરાનું ધ્યાન રાખે છે પણ મા બાપનું ધ્યાન નથી રાખતા. એને આ મા બાપના મંદિરને જોવા માટે આવવું જોઈએ. એ છોકરું છે, છોકરું છે કે ઢીંગલું છે? હું શું કરો તો? હા લે લે, ઊભા થઈને હું શું કરો? બધાને દેખાડો, જોઈ લ્યો. મેં પાછળથી જોયું તો મને ઢીંગલું લાગ્યું, ઓલું રમકડાનું આવે ને. કેવા છોકરા ભાગશાળી અટાણે તમે જુઓ તો ખરા. આટલી બધી સંખ્યામાં માતાઓ બહેનો બેઠા છે, દીકરીઓ બેઠી છે. યુવાનોને એક વિનંતી, ખાસ અહીંયાથી વિનંતી કરું યુવાનોને, આ ડાયરો છે એટલા માટે લોક સંસ્કૃતિનો પ્રોગ્રામ છે. મોજ આવે ત્યાં તમે તાળી આપો છો એ આપજો, હાકલો પડકારો બધુંય, પણ એક પણ યુવાન કોઈ પ્રકારની સીટી ન વગાડે એટલી એક પ્રાર્થના કરું છું. અહીંયા માતાઓ બહેનો બેઠા હોય, આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિ એ છે કે એક દીકરી હોય ત્યાં આ દેશનો યુવાન સીટી ન મારી શકે. આપણે સીટી મારવાવાળા નથી, આપણે હાકલા પડકારા કરવાવાળા છે. એ આપણી એ પરંપરા છે. હા, આ દુનિયાને ખબર પડશે કે કદાચ પોતાનું ઘર મૂકીને કે પોતાનું વતન મૂકી, વતન એટલે કોઈ ગામડું મૂકીને એક શહેરથી બીજે શહેર, એક ગામથી બીજે ગામ, એક રાજ્યથી બીજે રાજ્ય સુધી આ નટબજાણીયા સાપાનેરિયા પરિવાર ભલે ફરે, પણ એની આગવી આસ્થા, સંસ્કાર અને સંસ્કૃતિને કોઈ દી છોડ્યા નથી. બધુંય છોડવા માટે તૈયાર છે. મા પાસે ઈ માગ્યું છે, જગદંબા પાસે, શિવ પાસે, દ્વારકાધીશ પાસે, રામ પાસે, હુરાપુરા પાસે, કે અમે હે હુરાપુરા અથવા હે કુળદેવી, હે શક્તિ, હે માં, હે જોગમાયા, હે જોગણી, તારા પાસે પ્રાર્થના કરી છે કે અમારા ભાણામાં જેદી ખાવાનું ન રહે તો વગર ખાધે હુઈ જાહું, પણ અમારી આસ્થા, અમારી સંસ્કૃતિ, અમારા સંસ્કારને, ધરોહરને અમે કોઈ દી ભૂલીએ નહીં, એટલી તમને પ્રાર્થના કરીએ છીએ. એટલે આજે અદ્ભુત આ આવડું મોટું આયોજન કરવું એ કાંઈ નાની વસ્તુ નથી, બહુ અઘરી વાત છે. કોઈ પણ સારું કામ કરવું હોય ને એમાં ઘણાને જોડાવવું પડે ને તોય પરિણામ માંડ આવે. બાકી બે કુટુંબને કે બે પરિવારને, બે નાયતને હામા હામા ઝઘડાવી દેવો હોય તો એકાદો ઘણો થઈ જાય.
ઈ હેલું છે. કોઈ પણ સોસાયટી હોય, કોઈ ગામ હોય, સોસાયટી હોય, એમાં ઘણા નથી દિવાળી મૂકીને પછી ધૂણો કરીને બે બાજુ તાપતા હોય, બેઠા બેઠા જોતા હોય. પણ એટલે ફરી ફરીને વિનંતી, આપ બધા સમજદાર છો એટલે સિટી નહીં પણ હાકલો પડકારો બરોબર છે, કારણ કે બેનો દીકરીઓ બેઠા હોય, આપણી કંઈક પરંપરા છે, આપ બધા જાણો છો. ખાસ કરીને રામ મનોહર દાસ બાપુ મહામંડલેશ્વર 1008 એમને વંદન કરું છું. ક્રાંતિકારી સાધુડો, એમને ગાયુ માતાજી માટે અને રાષ્ટ્ર માટે ખૂબ કામ કરે છે. બધા સંતો, અમારો ભોળિયો જોગીડો જો ફકીરી મિજાજ રખતે હૈ वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं. એવા અમારે ગોરા બાપુ છે. પાગલોં સે મત પૂછો કે તુમ ક્યા લોગે, અગર કુછ માંગ બેઠા તો તુમ ક્યા દોગે. એવા સંતોને વંદના કરી. ખાસ કરીને આવડું મોટું આયોજન આવી અને આજે આ વિજયભાઈ આ પરિવાર સાપાનેરિયા પરિવાર પાસેથી અને જેણે ધરોહરને જાળવી છે, ભારતીય પરંપરાને ઠેઠ રાજા રજવાડા વખતથી ગામો ગામ ગમે ત્યાં હોય પણ આપણા ગીતો, આપણા કલ્ચર, આપણી સંસ્કૃતિ એને તો સાચવી છે. પણ આજે મારે એ કહેવું છે કે બહુ મોટા માણસો છે, બહુ પૈસાવાળા માણસો છે, એ એના કૂતરાનું ધ્યાન રાખે છે પણ મા બાપનું ધ્યાન નથી રાખતા. એને આ મા બાપના મંદિરને જોવા માટે આવવું જોઈએ. પાછા તો કૂતરા લેવા જાય એની જાત પૂછે, કૂતરા લેવા કઈ કઈ જાતનો છે એ આખી પેઢીઓ પૂછે. અને આપણે પૂછી કે તમારા બારોટજી કોણ, તમારા ચોપડા, એકચ્યુઅલી એની કાંઈ એકચ્યુઅલી જરૂર નહીં મોડર્નની, તો તમે કૂતરાથી હેઠા છો. આ તો હકીકત છે કે નહીં? એમાં તમારે પૂછવું છે કે કઈ જાત છે ને આમાં તમારે નહીં. પણ અહીંયા તમે જુઓ, આ મા બાપનું મંદિર બનાવ્યું છે, એક પછી એક દાદા દાદીઓ, દાદા દાદીઓ, પૂર્વ સૂર્યોના બધા સ્ટેચ્યુ મંદિર અહીંયા હું જો દર્શન કરીને આવ્યો છું ને, આ ભારતીય પરંપરાને જાળવવા બદલ તમને બે હાથેથી નમન કરું છું. ભલા માણસ, તમે આ બહુ મોટું કામ કર્યું શ્યામસિંહભાઈ અને આખી ટીમ, યુવાનો જેટલા જોડાણા છે, પાથરણું પાથરતા છે, કાંઈ ચોખ્ખુંવાળું કરતા છે ને ચોખ્ખું કરતા છે ને, એને એકવાર જોરદાર તાળીએથી વધાવો. આ કાંઈ એમનેમ નથી થતું, અદ્ભુત કાર્ય કર્યું છે આ. એટલે હું રાજી થયો છું અહીંયા આવીને. આપણું કલ્ચર, આપણી સંસ્કૃતિ છે. અને બીજી વાત એ કહી દઉં ભણેલા ગણેલા માણસોને કે તમારે કોઈને, મને આમ પાઘડી હોતું ઓલો બેકિંગમાં થાય પણ તોય નથી કાઢવી, એનો પ્રેમ એટલો છે ને એટલે આ બોલું ત્યાં સુધી કાઢવી જ નથી. હા, રેવા દેવી છે. એટલે સાંભળજો, અમુક માણસો ડિપ્રેશનમાં આવીને બહુ ઊંડા ઊંડા અને આમ નેચરોપેથીમાં જાય, એ સારી વાત જ છે, નેચરોપેથીમાં જવું જરૂર, મોબાઈલ બોબાઈલ બંધ કરી આવે બધું. પણ યોગ સાધનાની એક વાત કરું, જે યોગ સાધના આપણે યોગીઓ અહીંયા સંતો બેઠા છે બાપુ, યોગીઓ જે યોગ સાધના કરી અને મનને જે સ્થિર કરે, મનને સ્થિર રાખવા માટે આપણે યોગેશ્વરનો દેશ છે, યોગીનો દેશ છે. યોગેશ્વર એટલે કૃષ્ણ, યોગી એટલે શિવ અને યોગીની જોગણી માતાજી.
એ યોગીની છે. અને યોગ એટલે મનને એક ઠેકાણે બેસાડવાનું, મનને સ્થિર રાખવાનું, શરીરને તોડી નાખવાનું. હવે અટાણે શું થયું ખબર? શરીર સોફે આડું પડ્યું હોય ને મન અડિયું કાઢતું હોય. કેટલાનું ઉથલ પાથલ કરીને ઘરે આવે, પછી રોટલો ભાવે, પછી ભેળું જ ક્યાંથી થાય? એટલે હવે સાંભળજો, યોગીની એટલે આપણે દેશી ભાષામાં એને જોગણી કહી છે. એ શક્તિ અહીં બેઠી છે, જોગણી બેઠી છે. વાહ વાહ બિરાજો, અરે વાહ વાહ વાહ. બંને સાહેબને હાસવજો, બંને બહુ હાસવવા પડે હો, કારણ કે આપણે ત્યાં બંધાઈ ગયા હોય ને. બેસો તો હવે તમે પોરો ખાવ ઘડીક. આ માણસ પોરો નથી ખાતો, જેટલું શરીર મજબૂત છે એટલી જ હિંમતમાં મજબૂત છે. જોરદાર તાળીએ તો બતાવો. હાવ જ અનેક રાજ્યનો પ્રવાસ કરી કરીને એમ કહેતા હતા કે જ્યાં ગામડે ગામડે, નગરે નગરે, વગડે વગડે જ્યાં મારા પરિવાર હોય, મારા નટ બજાણિયા, મારી નાત હોય ને, એ અમરેલીમાં આવે તો મને ખાવું ભાવે. એ આ શ્યામસીભાઈ છે ભાઈ, એને આ કાંઈ નાની વસ્તુ નથી. હા, આવા માણસોની જરૂર છે આજે. અને સારા માણસો છે ને, સારું કરે, ભેળા કરે ને એને એના માટે એને બહુ બિરદાવવા આ યુગમાં બહુ જરૂરી. નકર પરિવાર વિખાઈ ગયા હટાણે, હગા ભાઈઓ કોર્ટે સડ્યા, સામા સામા એવા દાખલા જોતા હોય કેટલાય છે, ગોતજો, નકર મારી પાસે આવજો. બાપ દીકરો હામા હામા કોર્ટે સડ્યા હોય, હે, એને બદલે આ માણસ એમ કહે કે નાત ખાલી બાપ દીકરા કુટુંબ જ નહીં, પણ મારી આખી નાત જાત મારી જ્યાં જ્યાં હોય એ રાજ્યોમાંથી અહીંયા આવે તો હું રાજી થાઉં. અને એણે કેવું સરસ માતાજીનું મંદિર, પિતૃઓનું, આ બહુ મોટી વાત છે. એટલે મારે તમને એ કહેવું છે, યોગીની વાત કરતો હતો હું કે યોગીઓ જે યોગ કરે છે, યોગ સાધના, અત્યારે ટીવીમાં યોગ આવે છે, એ યોગ જરૂરી છે. યોગીઓ જે યોગ કરે છે એને મારા કરોડો વંદન છે. પણ એની સાથે સાથે મારે એ કહેવું છે કે ટીવીમાં તમે યોગ જોવો છો, ભણેલા ગણેલા માણસો, એ સારી વાત છે, જોઈજો. પણ જે યોગ સાધના ને મનની એકાગ્રતા તમે યોગીઓમાં જોવો છો ને, એ એકાગ્રતા અમારી નટબજાણિયાની દીકરી વાહડા ઉપર જાતી હોય ત્યારે એ મનની યોગ સાધના એટલી કરે છે, તમે જોઈજો ક્યારેક. આ નાની વાત નથી, બહુ ગીતોમાં કવિતોમાં છે. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી. આ લખેલા, જેમ નટનું ધ્યાન દોરીમાં લાગે એમ ધ્યાન લાગવું જોઈએ. ઉપમા દેવામાં આવે, મોર કો ધ્યાન લગો, મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી, જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી, ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દીનેશ ટકી, મીન મનોદલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકે, અહીંયા પંથ પ્રબીન રહ્યો અટકી. એવો પરિવાર સાપાનેરિયા પરિવાર, એને બધાને અભિનંદન આપું છું. અને ખાસ કરીને મને હમણાં વડીલ એક વાત કરતા હતા, 1982માં વાવાઝોડું ભયંકર આવેલો અને હોનારથમાં અહીંયા બધા પડી ગયા હતા, ઝૂંપડા મકાન જે છે. અને એ વખતે આપણો પૂજ્ય બાપુ એટલે મોરારી બાપુ અહીંયા આવ્યા અને આ જયસિંહપરામાં સીતારામ નગરની સ્થાપના કરી. બાપુને એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવી. અને તેદીથી આજ સુધી આ પરિવાર પાછો આ બધાય સમર્પિત છે. સમર્પણ થઈ જવું ને એ બહુ મોટી વાત. અત્યારે દીકરા બાપને સમર્પિત નથી. બાપ કે આમ જા, દીકરો કે આમ જાઉં. પાછા વાતો કરે, હું મારા બાપનું નથી માનતો, તું તારા બાપના પેટનો જ નથી, નકર આમ થોડું હોય. હાવ હું આજથી એક પણ દીકરી બેઠી હોય ત્યાં કોઈ દી સીટી નહીં વગાડું, આટલું નક્કી કરી લેજો ભલા માણસ. આપણી ઈ પરંપરા છે. હા, એ આપણો ડાયરો છે. એટલે પ્રેમથી એમને કહું છું, ઓમ નહીં. અને એની રીતે એને મોજ હતી નહીં, એમ એને કોઈ બીજો ઈરાદોય નહોતો, એને રહેવાનું નહીં. પણ હવે પડકારો એના હાટાનો કરજો તમે. હા, એટલે વાત તમને એ કરતો હતો કે આ પ્રોગ્રામ બહુ મહેનત, ઘણા સમયની મહેનત. આ કોઈ એવા કોઈ કરોડપતિ નથી આ બધા આયોજન કરવાવાળા, પણ એને એક ભરોસો હતો કે અમારી શક્તિ, અમારી જોગણી અમને આપવાવાળી છે, અમારી મહાકાળીને અમારા હુરાપુરા અમને આપશે. અમારી દાદીમાં રૂપામાં ને સાહેબ, રૂપામાનો ખાલી ચિત્ર ન્યા જોઈ ત્યાં ખબર પડે, સપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. હા, જોડીમાં જાગીર જે કહે ને એ આપી દે. જેમ સંતોની જોડીમાં જાગીર હોય એમ ઈ વસ્તુ આખી જુદી છે. એટલે ઈ છોકરું છે, છોકરું છે કે ઢીંગલું છે? હું શું કરો તો? હા લે લે, ઊભા થઈને હું શું કરો બધાને દેખાડો, જોઈ લ્યો. મેં પાછળથી જોયું તો મને ઢીંગલું લાગ્યું, ઓલું રમકડાનું આવે ને ઈ. કેવા છોકરા ભાગશાળી હટાણે તમે જુઓ તો ખરા. હવે આપણે તો 5-7 વર્ષના હતા ત્યાં સુધી ખાલી બુસ્કોટ જ પહેરતા. સંજયભાઈ, અમારા અશ્વિનભાઈ બેઠા હે ને, અમારા પરમ મિત્ર છે, ખાસ ડાયરામાં આવ્યા છે લાગણીથી. અમારા ભાઈ સંજયભાઈ વાળા સાહેબ, બધા બીજા મિત્રો, બધા નામની મને ખબર ન હોય પણ બધા અહીંયા આવ્યા છે. પણ અટાણે સુખના ખટારા ઠલવાણા જો જીવતા આવડે તો. કાનજી બાપાની ભાષામાં કહું છું, કાનજી બાપા, પછી જાદવ બાપા ગઢડાવાળા, આ બધું આમ તો અમરેલીની આજુબાજુમાં ને, અમરેલી અમરેલી છું હું, મારો અમરેલી જિલ્લો છો. મારા પાસપોર્ટમાં હજી લીલા પાણી નેસ લખેલું છે. હા, બીજા આધાર કાર્ડ ને એવું બધું જુનાગઢનું કરી નાખ્યું છે. હા હા, ભોજા ભગત, કેટલા કેટલા નામ લેવા, પણ મારે જિલ્લો અમરેલી મને હજી યાદ છે. અમારે કોઈ ટપાલ લખવામાં આવતી ને તો અમારું સરનામું આપી દેવાનું, અમરેલી જિલ્લો અમરેલી, તાલુકો ધારી, પોસ્ટ દલખાણીયા અને મુકામ લીલા પાણી નેસ. એટલે આમ આપણો મૂળ આપણો જિલ્લો એ આપણો જિલ્લો ગૌરવ હોય ને, એટલે પાસપોર્ટમાં હજી મેં રાખ્યું છે. અને પાસ ગીરમાં હોય એમાંય નામ છે. વૈશલી જે પ્રોસેસ છે ને, આધાર કાર્ડ ને બીજું ત્રીજું, એમાં જુનાગઢ છે, ત્યાં રહું છું એટલે. પણ એ અમરેલી છે, સાંસ્કૃતિક શહેર છે. વાત તમને એ કરતો તો સુખના ખટારા ઠલવાણા છે અટાણે જીવતા આવડે તો. આપણે આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ એને આપણે ભૂલવાની નથી. ખાસ કરીને આપણે આજે આપણી ધજા ફડાકા મારે છે, કેટલાય તોડવાવાળા આવી આવીને વયા ગયા. એનું કારણ બધી જ્ઞાતિ, બધી જાતિ, બધા રાજાઓ, બધાએ કોશિશ કરી, એમાં કોઈ બીજી વાત નહીં. પણ મારા આ જે નટ બજાણિયા જે સમાજ છે એમણે ગામડે ગામડે રહી અને ઢોલક બજાવીને, તાલ બજાવીને, ખેલ કરીને, ગીતો ગાઈને દુનિયાના પડની માથે કીધું, આ અમારી સંસ્કૃતિ, આ અમારી સંસ્કૃતિ, આ અમારી સંસ્કૃતિ. અમારા ખોળિયા ખાલી થઈ જાય પણ અમારા બાપ દાદાની પેઢીના સંસ્કાર નહીં છોડીએ. એ સંસ્કાર કાયમના માટે જાળવી રાખ્યા છે સાહેબ. હા.